ગુજરાતના અનેક વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. વરસાદ પછી કપાસના પાકમાં ભેજ વધારે થઈ જાય એટલે ફૂગના રોગો છે તે માથું ઊંચકે છે. જેમાં આપણે મુખ્ય રોગો વરસાદ રહી ગયા પછી કેવા જોવા મળે તો તેની માહિતી આપણે આપીએ તો Alternaria leaf spot, root rot, anthracnose, bacterial leaf blight જેવા રોગ છે તે વધારે પ્રમાણમાં જમીનમાં ભેજ જમા થઈ જાય તો ઝડપથી આવા ફૂગના રોગો છે તે ફેલાતા હોય છે. આનું સમયસર નિયંત્રણ હું તમને કેટલાક ફૂગનાશકોના ટેકનિકલ નામ આપું છું, જેમાં કન્ટેન્ટ શું આવે તેની માહિતી આપણે જોઈએ તો બજારમાં મળતા નીચી કિંમતના અને ઊંચી કિંમતના ફૂગનાશકો કેવા તમે ફૂગના રોગોમાં કપાસમાં છંટકાવ કરી શકો તેની માહિતી તમારા સુધી હું આપું તો ખેડૂત મિત્રો, મેનકોજેબ પિચોતેર ટકા ડબલ્યુપી અથવા કાર્બેન્ડાઝિમ પચાસ ટકા ડબલ્યુપી અથવા કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા ડબલ્યુપી, આ સિંગલ ટેકનિકલવાળા ફૂગનાશકો બજારમાં મળે છે. હવે મિક્સ એટલે કે બે ફૂગનાશકો એક દવામાં આવે તેવા ફૂગનાશકો હું તમને જણાવું તો ખેડૂત મિત્રો, મેનકોજેબ ત્રેસઠ ટકા અને કાર્બેન્ડાઝિમ બાર ટકા ડબલ્યુપી, આના પણ ખૂબ સારા એવા રિઝલ્ટ કપાસના પાકમાં ઘણા બધા રોગોમાં જોવા મળેલા છે. અથવા પાયરાક્લોસ્ટ્રોબિન પાંચ ટકા અને મેટીરામ પંચાવન ટકા ડબલ્યુજી, આના પણ ખેડૂત મિત્રો ખૂબ સારા એવા રિઝલ્ટ મળે છે. અથવા ટ્રીફ્લોક્સીસ્ટ્રોબિન પચીસ ટકા અને ટેબુકોનાઝોલ પચાસ ટકા ડબલ્યુજી, આ ઘણું બધું મોંઘું છે પરંતુ ઘણા બધા કપાસ સિવાયના બીજા પાકોમાં પણ ખૂબ સારા એવા રિઝલ્ટ ફૂગના રોગોમાં આ ફૂગનાશક ધરાવે છે. અથવા એઝોક્સીસ્ટ્રોબિન અઢાર પોઈન્ટ બે ટકા અને ડાયફેનોકોનાઝોલ અગિયાર પોઈન્ટ ચાર ટકા એસસી, આ ફૂગનાશકના પણ કપાસના પાકમાં ખૂબ સારા એવા રિઝલ્ટ ખેડૂત મિત્રો મળે છે. હવે ખેડૂત મિત્રો, તમારે ફૂગના રોગો વરસાદ પછી જોવા મળે તો જ આવા ફૂગનાશકોમાંથી કોઈ એક સારામાં સારી કંપનીનું ફૂગનાશક તમે લ્યો તો ખૂબ સારું એવું રિઝલ્ટ ફૂગના રોગોમાં તમે મેળવી શકો. જેમાં મિક્સ ટેકનિકલવાળી આપણે વાત કરી, મેનકોજેબ અને કાર્બેન્ડાઝિમ આ સસ્તું છે, ટ્રીફ્લોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ અને એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલ, આ જે બે ફૂગ ત્રણ ફૂગનાશકો છે, પાયરાક્લોસ્ટ્રોબિન પાંચ ટકા અને મેટીરામ પંચાવન ટકાવાળું, ટ્રીફ્લોક્સિસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલવાળું અને એઝોક્સિસ્ટ્રોબિન અને ડાયફેનોકોનાઝોલવાળું, આ ત્રણ જે મિક્સ ટેકનિકલવાળા ફૂગનાશક છે તે મોંઘા ભાવમાં મળે છે પરંતુ તેના રિઝલ્ટ છે તે ખૂબ સારા છે. તમારા કપાસના પાકમાં ખેડૂત મિત્રો ફૂગના રોગ વરસાદ પછી જોવા મળે તો આપણે જે બતાવેલા ફૂગનાશકો છે તેમાંથી કોઈ એક સારામાં સારી કંપનીનું ફૂગનાશક પસંદ કરીને વ્યવસ્થિત છંટકાવ કરીને કપાસને ફૂગના રોગોથી બચાવી શકો છો. ખૂણિયા ટપકાનો રોગ જોવા મળે તો ખેડૂત મિત્રો કોપર ઓક્ઝીક્લોરાઇડ પચાસ ટકા અને તેની સાથે સ્ટ્રેપ્ટોસાયક્લિન અને ટેટ્રાસાયક્લિનની જે એન્ટીબાયોટિક જે છ ગ્રામની પડીકી આવે છે, પાઉચ આવે છે, તેનો ઉપયોગ તમે કરી શકો છો. બાકી બેક્ટેરિયલ બ્લાઇટમાં ખૂણિયા ટપકાનો રોગ ન હોય અને બીજા રોગો હોય તો તમે આપણે જે બતાવેલી ફૂગનાશક છે તેમાંથી કોઈ એક સારામાં સારો વિકલ્પ અનુકૂળ આવે તે રીતે પસંદ કરીને તમે ફૂગના રોગો કપાસમાં આવતા અથવા આવી ગયા હોય તો તેમાં નિયંત્રણ ખૂબ સારામાં સારું મેળવી શકો છો. khedut મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારી જાણકારી મુજબ હતી તેટલી તમારા સુધી અમે પહોંચાડેલી છે. અમે ક્યારેય કોઈ પણ પ્રકારની ભલામણ કે દબાણ નથી કરતા કે તમે આ જ વિકલ્પ પસંદ કરો. આથી બીજા ઘણા બધા ફૂગનાશકો છે જે તમને અનુકૂળ હોય અને તમને એમ હોય કે વરસાદ પછી ફૂગના રોગોમાં સારા રિઝલ્ટ આપે છે, તો તમારી રીતે પસંદ કરીને પણ તમે યોગ્ય ફૂગનાશકની પસંદગી કરીને કપાસમાં આવતા ફૂગના રોગોનું નિયંત્રણ મેળવી શકો છો. khedut મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.